Good morning મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જશો? અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો સવાર થઈ ગઈ છે ને આજે તો સવાર સવારમાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને હા, અમારે એક ખાસ તમારા મિત્ર તો જી જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, આજે મેં Vlog વહેલો ઉઠીને ચાલુ કરી દીધો અને એ હજી અહીંયા ગોદડામાં પડ્યા છે. એટલી ખબર ન પડે કે ભાઈ તહેવાર છે તો આપણે વહેલું ઉઠી જવાય. જોઈ લ્યો, જોઈ લ્યો, જોવો તમે કેવી એને નીંદર આવે છે. આમ પંખો ફરે અને એમ એને નીંદર આવે, જોઈએ તો. જો ગાઈસ, અમારે
મોર્નિંગ મિત્રો, કેમ છો? તો બધા મજા મજામાં જ હશો. તો આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ફરી આપણે એક વિડીયોમાં મળી ગયા છે, તો કાંઈ વાંધો નહીં, એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી ઘણા બધા નથી કરતા, તો કરવા માંડો યાર. તમે શું કરો, અમને મજા ન આવે વિડીયો બનાવવાની, તમે લાઈક નો શેર કરો. શું કે તું કઈ જાય અત્યારે અત્યારમાં ભાઈ જો હટવા બેસી ગઈ.
તમે ઝૂંટીને બેઠા હો એનું તો કરો.
જો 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 જો, મને ખબર હતી, ખબર હતી મિત્રો, ખબર હતી. ઓર કુછ
મેં મારું દઈ દીધું,
ભાઈને એનું દઈ દીધું અને વરસાદ તમને થોડોક બતાવી દો. જોવા અત્યારે અત્યારે અત્યારમાં હે ને ડૂચા કાઢે ભાઈ વરસાદ, ભૂક્કા કાઢે.
મેં બતાવી દીધું.
જો બ્લર થઈ જાય જો હે, બહુ સારો એવો ભાઈ ધીમી ધારે ચાલુ થયો છે સવારે સાત વાગ્યાનો.
હા,
ફાઇનનો હે તો કઈ આપણને ખબર નથી ભાઈ. જો વરસાદ ભાઈ મસ્તીનો પડે, બીજું કઈ નહીં. હાલો હવે તમે વિડીયો બનાવ્યો, આગળ અમે કઈક હવે વિચારીએ, પછી આગળ મળીએ. કા શું કે
તો જોઈ લે મિત્રો, હજી નાસ્તો કર્યો છે અને પાંચ મિનિટ નથી થયું.
તો ભૂખ લાગે શું કરવા?
જો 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 જો, શું કહેવા માંગો છો તમે?
ભૂખ લાગે શું કરવાનું?
એમ ભૂખ લાગી છે? આ શું ખાય છે તમે જુઓ તો, જો જો હમણાં.
તો બધું દેખાય જ છે.
હા, હાટ હાટ, મોઢું ચક્કી જેટલું જ ખુલે હો, નીચે ન નાખતા હો. જોઈ લ્યો. એ
ઘડિયાળ ચાર્જિંગ કરવા મેકી દીધી છે, ઘણા ટાઈમ પછી કાઢી છે ભાઈ આપણે ઘડિયાળ. અને કેવી ઘડિયાળ ખબર? વાયરલેસ ચાર્જિંગ વાળી. જો આમાં ક્યાંય તમે સોકેટ ન દેખાય, ખાલી ચીપકી જાય, ચોટી જાય એવી ઘડિયાળ. અને આલી બાજુ પાછું પેકિંગ હાલે. આ ઘડિયાળનું બોક્સ અંદર તો દેખાય, અંદર શું હોય?
આ એનું બોક્સ છે. અહીંયા ઘડિયાળ હતી, અહીંયા ચાર્જિંગ, આમાં ચાર્જિંગ આવે,
જઈશ અમે આવું જ કામ કરવા જઈએ, તમને ખબર હે.
આમાં પટ્ટા છે.
અને પેકિંગ કરવા જઈએ ઘડિયાળનું.
કેટલા બે પ્રકારના પટ્ટા છે. જો એક આવો,
તો આ આ તો કોઈ દી પહેર્યો જ નથી ગાઈસ.
આ પટ્ટો પણ બગડી ગયો. હા, મસ્ત પટ્ટો આવે.
આજ આજ પહેરો
હમણાં તમને પહેરીને દેખાડું. જુઓ મિત્રો, થોડુંક ચાર્જિંગ થઈ જવા દો થોડુંક.
પહેરો લે.
હા, બે પટ્ટા. મિત્રો, અત્યારે થઈ ગયા છે બપોરને વરસાદ દીધી હોય એની વાત પૂછો. આમ જુઓ, અત્યારે બહુ વધી ગયો. હજી બપોર થયા, હવારુનો એક ધારો ચાલુ છે ભાઈ. આજ તો મને એવું લાગે કે અમારી હાઈટમ આઈટમ પૂરું વેર વિખેર થઈ જવાની. વરસાદ તો તમે જુઓ કેવો પડે યાર, કાંઈ દેખાતું નથી. આમ જુઓ, આ તમને વિડીયોમાં થોડુંક ઓછું દેખાતું છે, પણ આમ જુઓ તો ખરા, મેટોડા આપણે જુઓ, દેખાય નથી દેખાતું. અમે તો ભાઈ ઘરમાં ને ઘરમાં પૂરા કંટાળી ગયા છે. આ તો મને એવું લાગે કે આપણે ચોવીસ કલાકનો ચેલેન્જ લઈ લીધો હોય, શું ઘરમાં રહેવાનું. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહીજો ભાઈ. એવું હોય છે તો આપણે કાલ ચેલેન્જિંગ વીડિયો બનાવી નાખીએ. ચાલો, કાલ વરસાદ થઈ જાય તો ફાઇનલ વાત છે, કાલ ચેલેન્જિંગ વીડિયો બનાવવાનો થાય, ચોવીસ કલાક ઘરની અંદર રહેવાનું. હવે તમે કોમેન્ટ કરી દીજો ફટોફટ, અમે ચેલેન્જિંગ વીડિયો બનાવી કે ન બનાવી. તમારી કોમેન્ટ વધારે આવી જાય તો આપણે બનાવી નાખીએ. કાંઈ વાંધો ના, મળી આવે. અને આપણે ચાર્જિંગમાંથી જો ઘડિયાળ કાઢી લીધી હાથમાં પહેલેથી, કેવી લાગે? લાગે ને મસ્ત. આમ જો એપલ હો, એપલનો લોગો કઈ એમ તેમ હે ભાઈ. હા, વસ્તુ તમારી પાસે ભાઈ જેવી તેવી ડુપ્લિકેટ વસ્તુ વાપરતા નથી. હા, એનું એપલનું ખોખું જુઓ, ચોવીસ કેરેટનું ગોલ્ડ. કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ મળીએ આગળ. અમે એકાદી બે રીલ શૂટ કરી લઈએ. મિત્રો, અત્યારે આપણે એટલી રીલું બનાવી અને એનો કોઈ સીમાડો નથી, કોઈ હદ નથી, કોઈ સીમા નથી. એટલી રીલું આપણે બનાવી નાખીએ. જો કપડાં બપડાની ગેટઅપ જુઓ, કલાકે કલાકે ચેન્જ થતું જો ભાઈ. અને આટલા કપડાં આપણે બદલાવીને આટલી અલગ અલગ રીલું બનાવી એની વાત પૂછો મને. આમ જો અમીરી તો આપણી પાસે છે ને ભાઈ. ચશ્મા તો હજી તમે જોઈ નથી આપણી, જોઈ લ્યો. આમ તો હજી રીલનું કામ ચાલુ જ છે, એટલે કાંઈ વાંધો નહીં ભાઈ. અને આ રીલું તમને ક્યાં જોવા મળશે ખબર? આપણે બીજું એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવ્યું, તમને નહીં ખબર હોય, ખોલ તો દેખાડી દઈએ આપણે. ઓહો ભાઈ ભાઈ ભાઈ, રીલું વાલે જોયું ને ભાઈ, આ વસ્તુ છે આપણી પાસે. તો એ જ રીલું બનાવે. આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ખોલ તો બતાવી દે. ખુલે છે ભાઈ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ, તમને બતાડું કયું આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ. લિંક તો મેકી દઈશ. જો આ આ રહ્યું ને, આ હે ભાઈ આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ. કર્યું, ખુલવા દ્યો, ખુલવા દ્યો.
હમ
લે, આ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હે ભાઈ. આમાં જઈને આપણી રીલું તમને જોવા મળશે. આ નવું બનાવ્યું, આનું ઘણો ટાઈમ થઈ ગયો, પણ આમાં કોઈ દી આપણને ફોલો નથી કર્યું યાર, તો તમે ફોલો કરી લ્યો. ને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર તમને દરરોજ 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 મળશે આપણે રીલ જોવા. તો કાંઈ કાંઈ વાંધો નહીં. એટલે હું બોલાવ્યો થોડીક વાર ખમો.
તો કાંઈ વાંધો નહીં, મળીએ આગળ. અને અત્યારે રીલું તમે ફટાફટ બધા જોઈ આવો અને મળીએ પછી. હાલો તો મિત્રો, વિડીયો હવે બહુ બધા બની ગયા છે, તો હવે આપણે એને ખાવાનો સમય થઈ ગયો છે. વાગી ગયા સાડા બાર, એક થવા આવ્યો હોય. હા, એક થઈ ગયો છે, બાર ને એકતાલીસ થઈ ગઈ અને હવે આપણે ખાઈ લઈએ ફટોફટ, પછી આગળ તમને વિડીયોમાં મળી ગયો. ખાવાનું હરાવવા માંડ્યું, એક થેલી તો આવી ગઈ. કાલે હતું એ જ ખાવાનું છે ભાઈ, એટલે કાંઈ તમને બતાવવાનું થતું નથી. એકને એક બતાવી હું તમને બોર કરવા યાર. કાંઈ વાંધો નહીં, અમે જમી લઈએ. તમે એને વિડીયો જોવો, ફટાફટ વિડીયો જોવો. અને વિડીયોમાં યાર આજે તો વરસાદ આવો પત્તરી ખામી નાખી, નકર અમે અહીંયા બહાર જવાના હતા વિડીયો બનાવવા. કાંઈ વાંધો ના, હાલો હવે મળીએ આગળ. મિત્રો, અત્યારે આપણે થઈ ગયા છે ભૂખા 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 હું તો અત્યારે આપણે નાસ્તો લઈ આવ્યો ભાઈ. ઘરે તો ઘણું બધું ખાવાનું હતું પણ એમાં ન મજા આવી.
લુગડા ઘરે બેઠા બેઠા હવે સફેદ કપડા બગાડ નાખ. મારે આને શું કહેવાનું?
હવે બોલ, તારે બોલવું હોય તો એના વાળ પૂતળા જેવી લાગે. અને આપણે કાંઈ વાંધો નહીં. હું હતો ક્યાં નાસ્તો લઈ આવ્યો હોઉં ભાઈ, બે આ એક આ, એટલે નાસ્તો લઈ આવ્યો હોઉં. અને ઘરે ઘણું બધું હતું પણ ખાવાનું ભાવતું નથી ભાઈ, બહુ ગીરું વસ્તુ આપણને નથી ભાવતું એટલે આપણે છે ને થોડું તીખું સ્પાઈસી ખાવાનું મન થયું, તો આપણે લઈ આવ્યા ક્રેન્ચેક્સ. ક્રેન્ચેક્સ તો આપણે લઈ આવ્યા એ ક્રેન્ચેક્સ ભાઈ. તો ફટોફટ અમે છે ને ખાઈ લે, થોડોક નાસ્તો કરી લઈ. વાગી ગયા છે પાંચ.
મને આ બહુ ભાવે.
ચાલો મળીએ હવે આગળ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે કેટલા ખબર છે? સાત ને આઠ, આઠ વાગી ગયા છે મિત્રો. સાત ને ઓગણ ઓગણસાઠ થઈ એટલે સાત વાગી ગયા છે. આઠ
નવ વાગી ગયા.
ક્યાં નવ વાગ્યા?
હાથ ને કેટલી થઈ? હાથ ને થઈ કે આઠ ને?
સાત ને ઓગણસાઠ. આનું ભાઈ મગજ ફરી ગયું, શું કરું?
મારું ને તમારું.
લે લે લે, પાછી દોરા કાઢે, કાઢ તો દોરા.
હા,
શું કરું ભાઈ આવા ગાંડાના બહાવના મારે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, વિડીયોમાં બસ આટલું જ. મળીએ ને. લે ભાઈ, હારી કરે બોલ, આ તો શું કરવાનું? વીરે ટાઇટલ દઈ લેવા દે. તો ભાઈ બસ વિડીયોમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે એને આપણા વિડીયોને જોયા ન હોય તો બધા પહેલાં વોચ કરી આવો યાર. અને સબસ્ક્રાઈબ હજી નથી કરતા ઘણા બધા લોકો, તો સબસ્ક્રાઈબ કરો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં કાલે. કાલે આપણે એને ચેલેન્જિંગ વિડીયો લાવવાનો છે, તો તમે એને
પણ હજી આયા કઈ નક્કી ન કહેવાય કે ચેલેન્જ આવવાનો જ છે હો.
અરે આવે જ નહીં, એમાં કાંઈ ફેર વગરની વાત છે. હું બોલું એટલે આવે જ એમ. અને કાંઈ વાંધો નહીં, તો તમે એને પેલા કોમેન્ટ કરશો ને તો મને કંઈક મૂડ આમ જાગશે.
કોમેન્ટ કરો ને, આ વિડીયો તમે કોમેન્ટ કરો ને તો જ ચેલેન્જિંગ વિડીયો બનાવો.
મેં કે નથી બનાવવાનું. હાલો ફાઇનલ વાત, એક કોમેન્ટ આવશે ને તોય બનાવશું. કા
એ એક કોમેન્ટમાં કોઈ વિડીયો ના આખો બનાવે.
કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ચેલેન્જિંગ વિડીયો તો બનાવવાનો જ છે. તમે એક કોમેન્ટ કરો કે ન કરો, અમે તો બનાવવાના જ છે. તો કાંઈ વાંધો નહીં, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી tata, bye bye, see you.